હેલો, સ્વાગત છે તમારું બધાનું મારી ચેનલ પર. હું Urvashi_Dholakiya. આજે આપણે લાવ્યા છીએ કિચનનો વ્લોગ લાવ્યા છીએ. બહુ જ નાનો મિની વ્લોગ બનાવ્યો છે, તો જરૂરથી એન્ડ સુધી જોઈશું. ઘણા બધા વ્યુઅર્સને એવું હતું કે હું ગુજરાતી જમવાની જે રેસીપી છે એ શેર કરું, પણ પૂરેપૂરી તો રેસીપી શેર નથી થઈ શકી, કેમ કે આજે વરસાદના લીધે લાઇટો નથી સવારથી, એટલા માટે ફોનમાં બેટરી પણ નથી વધારે. તો થોડો ઘણો વિડીયો મેં શૂટ કર્યો છે, આપની સાથે શેર કર્યો છે. આજે મારો લંચનો મેન્યુ છે દાળ, મગ, ફણગાવેલા મગ બનાવ્યા છે, રોટલી છે. તો દાળ તો ગુજરાતી લોકોની ખટાશ અને ગળાશથી ભરપૂર ટેસ્ટી હોય છે. દાળમાં મસાલામાં મેં નાખ્યો છે લીંબુ નાખ્યું છે એક આટલી દાળમાં, અને થોડો ગોળ નાખ્યો છે. બાકી નોર્મલી મીઠું, મરચું, હળદર એવી રીતે વઘાર કરી દીધો છે. દાળ અહીંયા એક સાઈડ ઉકળી રહી છે અને આજે સાથે બનાવ્યા છે ફણગાવેલા મગ. મગ ફણગાવ્યા હતા અમે લોકોએ. તો મગ બધાને જ ખબર છે, ખૂબ પ્રોટીન હોય છે આ ફણગાવેલું કઠોળ જે પણ હોય છે એમાં. તો દાળ ઉકળી છે ત્યાં સુધી મગનો વઘાર કરી નાખ્યું છું હું. બહુ જ ઓછું તેલ મૂકીને આ મગનો વઘાર કરવાનો છે, કેમ કે આમાં બધામાં બહુ તેલ મસાલા જરૂરી નથી હોતા. થોડું લાઇટ ખાઈએ તો વધારે સારું છે. એટલા માટે થોડી એવી રાઈ મૂકી, હિંગ મૂકી અને તેલ તો બહુ જ ઓછું લીધું છે, બહુ જ ઓછું તેલ લીધું છે, આપ જોઈ શકો છો. તો એકદમ થોડું ચમચી દોઢ ચમચી તેલ મૂકીને રાઈનો વઘાર કરી, થોડી હિંગ નાખીને મગ વઘારી નાખ્યા છે મેં. અને એમાં પછી જે જરૂરી છે બેઝિક મસાલો, થોડું મીઠું, ધાણા જીરું અને થોડું એવું લાલ મરચું પાવડર આપણે નાખીશું. તો આ મસ્ત ટેસ્ટી બહુ જ લાગે છે આ વસ્તુ, તમે ખાધી જ હશે બધાએ, આ તો બહુ કોમન વસ્તુ છે. પણ ક્યારેક આપણા મેન્યુમાં છે ને વીકમાં એકાદ વાર વધારે પોસિબલ ન થાય તો 15 દિવસે પણ એકવાર આપણે આવું ફણગાવેલું કઠોળ ખાવું જોઈએ, ચાહે મગ હોય, ચણા હોય કે બીજું કોઈ પણ કઠોળ હોય. પણ મગ અને ચણા નોર્મલી વધારે બનતા હોય છે અમારે ત્યાં. તો ચલો, એમાં 1-2 ચમચી જેવું પાણી મેં મગમાં નાખી દીધું છે અને એને બસ બનાવીને મૂકી દીધા છે. આ બાજુ ભાત આપણા તૈયાર છે, રોટલીનો લોટ પણ બાંધીને તૈયાર રાખ્યો છે આપણે. અને અહીંયા આમાં બનાવ્યું છે મેં શાક, ટીંડોળા બટેટાનું શાક બનાવ્યું છે. બહુ છીએ નહીં આજે, બંને બે જણા જ છીએ, એકાદું જણ એકાદું કોઈ વધારે જમી શકે એવી તો રસોઈ અમારે ત્યાં હોય જ છે.
તો ટીંડોળા બટેટાનું શાક બનાવ્યું છે. આપણે ફણગાવેલા મગ છે, સાથે દાળ છે, ભાત છે અને રોટલીનો લોટ બાંધી દીધો છે. આ છે લસણની ચટણી. લસણની ચટણી થોડી મોસ્ટલી તો હોય જ છે, ક્યારેક જરૂર પડે તો વઘારમાં કે એમને એમ ખાવા પણ ચાલે. ને આ રોટલીનો લોટ છે. તો ચલો હવે રોટલી જ બાકી છે. આપણે હવે એક ચક્કર બહાર ઘરમાં પણ મારી આવીએ, જે પથારા છે એ સરખા કરી લઈએ. તો આ બેડરૂમમાં અત્યારે બેડ ઉપર કપડાના પથારા પડ્યા છે, એ સંકેલીને સરખું કરી લઈશ મેં, પછી રોટલી બનાવીશ, કેમ કે આ થઈ જાય. હજુ થોડી વાર છે જમવાની ને અત્યારે ચોમાસાના કારણે છે ને કપડાં બધાને ખબર છે કે ટાઈમે સુકાતા નથી હોતા, રાત આખી પણ સુકવવા પડતા હોય છે ઘણીવાર. તો આ બધું સરખું કરી લઈશ, ત્યાર પછી હું બનાવીશ રોટલી. તો ચલો હવે બનાવીશું રોટલી. તો ચલો આવી જાઓ બધા, ગરમા ગરમ રોટી બને છે, ફુલકા રોટી બને છે. રોજ આમ તો મારો બપોરેનો જે વિડીયો મૂકું છું થાળીનો, ગુજરાતી થાળીનો વિડીયો, એ મોસ્ટલી દાળ ભાત શાક રોટલી કે શાક ભાત રોટલી કે એવો જ હોય છે. તો ચલો આવી જાઓ, આજે ગરમા ગરમ રોટી જમવા આવી જાઓ. એમાં તો તમને કદાચ થાળીમાં ઠંડી મળતી હશે. તો રોટલી બની ગઈ છે આપણી, હવે જમવાનું ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. તો રોટલી, ભાત, ટીંડોળા બટેટાનું શાક, ફણગાવેલા મગ, દાળ, છાશ અને સાથે આપણે છે ભાત, લીલી ચટણી, અથાણું, ગુંદાનું અથાણું છે. આ ગુંદાનું અથાણું બનાવ્યું છે મેં, પણ ગુંદાના શાકનો વિડીયો મેં એક મૂક્યો હતો જે વાયરલ થયો છે. તમે લોકોએ ના જોયો હોય તો જરૂર જોશો અને એને શેર પણ કરી દેશો. અને આ સાથે મગ થોડા વધ્યા હતા અને ફણગાવેલા મગ, એનું મેં સલાડ બનાવ્યું છે, જેમાં મેં નાખ્યું છે ટમેટું, લીંબુ અને થોડો ચાટ મસાલો. તો બહુ સરસ લાગે છે આ.
વિડીયો પસંદ આવ્યો હોય તો ફેમિલી ફ્રેન્ડમાં શેર કરી દેશો અને ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે. રાધે રાધે.